ભારતના દરિયામાં એટલે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સહિત ઉત્તર હિન્દ મહાસાગરમાં દર વર્ષે સરેરાશ 5 ઉષ્ણકટિબંધીય વાવાઝોડા સર્જાય છે, જે વિશ્વમાં બનતા વાવાઝોડાના 5થી 6% જેટલા થાય છે. સમગ્ર વિશ્વમાં દર વર્ષે લગભગ 80 જેટલા વાવાઝોડા બને છે. સામાન્ય રીતે અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીમાં દર વર્ષે વધારે વાવાઝોડા બને છે. તેનો અનુપાત આશરે 4:1 જેટલો છે. એટલે કે બંગાળની ખાડીમાં 4 વાવાઝોડા બને ત્યારે અરબી સમુદ્રમાં એક વાવાઝોડું બનતું હોય છે. સામાન્ય સંજોગોમાં આ સ્થિતિ હોય છે. ઉત્તર હિન્દ મહાસાગરની મહિનાવાર વાવાઝોડાની વાત કરીએ તો વર્ષમાં 2 વખત વાવાઝોડાની ગતિવિધિમાં વધારો થાય છે, જેમાં ચોમાસા બાદ નવેમ્બર મહિનામાં અને ચોમાસા પહેલા મે મહિનામાં વધારે વાવાઝોડા જોવા મળે છે. મે, જૂન અને ઓક્ટોબર નવેમ્બર મહિના દરમિયાન બનતા ઉષ્ણકટિબંધીય વાવાઝોડા સામાન્ય રીતે વધુ તીવ્ર હોય છે, જ્યારે ચોમાસાના મહિનાઓમાં એટલે કે જુલાઈથી સપ્ટેમ્બર દરમિયાન બનતા ઉષ્ણકટિબંધીય વાવાઝોડા સામાન્ય રીતે ઓછી તીવ્રતા ધરાવતા હોય છે. ભારતના દરિયામાં એટલે કે અરબી સમુદ્ર અને બંગાળની